નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. રિઝર્વ બેન્કના પૂર્વ ગવર્નર શશિકાંત દાસને વડાપ્રધાન narendra modiના મુખ્ય સચિવ ટુ નિયુક્ત કરવામાં આવ્યા. તેમનો કાર્યકાળ વડાપ્રધાન મોદીના કાર્યકાળ સાથે જ સમાપ્ત થશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ચોવીસ ફેબ્રુઆરીની રાત્રે વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ઉત્તર પશ્ચિમ ભારતના હવામાનમાં પલટો આવશે. તારીખ પચીસથી સત્યાવીસ ફેબ્રુઆરીએ જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, લદ્દાખ, ઉત્તરાખંડમાં ભારે વરસાદ અને બરફવર્ષાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના તાપમાનમાં ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો થવાની આગાહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં બે ઋતુનો અનુભવ થઈ શકે છે. ઠંડી ઘટતા તાપમાનમાં વધારો થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આણંદનું ધર્મજ ગામ કમળાના રોગચાળાના ભરડામાં આવી ચૂક્યું છે. પીવાના પાણીની લાઇનમાં લીકેજને કારણે કમળાનો રોગચાળો ફેલાયો હોવાનું પ્રાથમિક તપાસમાં અનુમાન છે. એકત્રીસ દર્દીઓના સેમ્પલ લેવામાં આવ્યા, જેમાંથી તેર દર્દીઓના સેમ્પલ પોઝિટિવ આવ્યા. પ્રયાગરાજથી શ્રદ્ધાળુઓ અયોધ્યામાં પહોંચતા જ ઘોડાપૂર ઉમટ્યું છે. રામ મંદિરમાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડતા મોડી રાત્રિ સુધી મંદિર ખુલ્લું રાખવું પડી રહ્યું છે. મંદિરમાં શ્રદ્ધાળુઓ વધતા ટ્રસ્ટના દર્શનનો સમય તો વધ્યો જ છે, તેમ છતાં સત્તર કલાક પણ ઓછા પડી રહ્યા છે. તેલંગાણામાં નિર્માણાધીન ટનલમાં છતનો ભાગ ધરાશયી થતાં જ મોટી દુર્ઘટના ઘટી. શ્રીશૈલમ લેફ્ટ બેંક કેનાલની ટનલની છતનો એક ભાગ ધરાશયી થયાના સમાચાર છે, જેને કારણે છ થી આઠ શ્રમિકો ફસાયા હોવાની આશંકા પણ છે. શ્રમિકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. વડાપ્રધાન narendra modi આવતા મહિને મોરેશિયસની મુલાકાત લેશે. પીએમ મોદી બાર માર્ચે મોરેશિયસના રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે હશે. આ સમારોહ માટે મોરેશિયસના વડાપ્રધાન નવીન રામગુલામે પીએમ મોદીને આમંત્રણ મોકલ્યું હતું. પીએમ મોદીએ આમંત્રણ સ્વીકાર્યા બાદ નવીન રામગુલામે ખુદ સંસદમાં આ બાબતની જાણકારી આપી. કેન્દ્રીય કૃષિ મંત્રી અને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણને એર ઇન્ડિયાની ફ્લાઇટમાં તૂટેલી સીટ પર મુસાફરી કરવી પડી. એર ઇન્ડિયાથી નારાજ થઈને તેમણે ટ્વીટ કર્યું કે મને આશા હતી કે ભારત સરકાર તરફથી એર ઇન્ડિયાનું નિયંત્રણ ટાટા મેનેજમેન્ટને સોંપવામાં આવ્યા બાદ સ્થિતિમાં સુધારો થશે, પરંતુ આ ભ્રમણા સાબિત થઈ છે. એરલાઇન મુસાફરો સાથે છેતરપિંડી કરી રહી છે. ઉદ્ધવ ઠાકરે સેનાના નેતા સંજય રાઉતે પીએમ narendra modiનું નામ લીધા વિના જ આકરો કટાક્ષ કર્યો છે. તેમણે દિલ્હીમાં આયોજિત એક કાર્યક્રમમાં કહ્યું કે દિલ્હીમાં તો બહારના જ લોકો આવે છે, રાજ કરે છે અને ચાલ્યા જાય છે. કેટલાક લોકો રાજસ્થાન પરત ફરી ગયા છે અને કેટલાક લોકો મહારાષ્ટ્ર પરત ફર્યા છે. હવે આજે જે સત્તામાં છે તે gujarat પાછા ફરશે. પીએમ મોદીના વખાણ કર્યા બાદ શશી થરૂરે હવે રાહુલ ગાંધી પર નિશાન સાધ્યું. કોંગ્રેસ અને શશી થરૂર વચ્ચે કોઈ તાલમેલ નથી. કોંગ્રેસના સાંસદ શશી થરૂરની સાથે કોંગ્રેસ હાઈકમાન્ડ પણ નરમ વલણ અપનાવવા તૈયાર નથી. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.